એકદમ હોલસેલ કરતાં પણ સસ્તા ભાવે, ફક્ત દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયામાં તમને મળી જશે.
જે અત્યારે ઇવેન્ટ વાળા બસોથી ત્રણસો રૂપિયા ખાલી આનું ભાડું લે છે.
મિત્રો, કેમ છો? મજામાં? જય પરશુરામ મહાદેવ હર. સ્વાગત છે તમારો બધાનો નવા વિડીયોમાં. તો આજે તમારા માટે એક હું સ્પેશિયલ વિડીયો લઈને આવી ગયો છું, જે Rajkot માં આપણે બહુ રેરલી હોય છે. તમને ખબર છે, આપણે Rajkot ની પણ હવે પ્રખ્યાત chikki પ્રખ્યાત થઈ ગઈ છે. માર્કેટમાં તમને chikki મળતી હોય છે એ તમને એકસો એસી રૂપિયાથી બસો રૂપિયા સુધીની કિલો તમને chikki મળતી હશે. અત્યારે આપણે એક એવી જગ્યાએ આવી ગયા છીએ જ્યાં આપણને chikki મળશે માત્ર ને માત્ર એકસો વીસ રૂપિયાની કિલો. એકસો વીસ રૂપિયાની chikki તમને મળી જવાની છે. અને એ એ જગ્યા હું તમને બતાવું અને લોકેશન પણ તમને બતાવું. એમાં ઘણી બધી એ લોકો પાસે વેરાયટી છે કે તમને એક chikki તમને ખાલી એકસો વીસ રૂપિયામાં નથી મળવાની, તમને ઘણી બધી chikki મળશે જે તમને એકસો વીસ રૂપિયાની કિલો મળશે. એમાં પાંચ થી છ અલગ અલગ જાતની ફ્લેવર વાળી છે, અમુક અમુક ટેસ્ટ વાળી છે, અમુક સિંગલ આઈટમ છે, ડબલ આઈટમ મિક્સ વાળી છે અને બીજી ઘણી બધી આઈટમ છે. અને એ બધી રીઝનેબલ ભાવે અને સારી વસ્તુ, સારી ક્વોલિટીની વસ્તુ તમને મળવાની છે. તો હવે તમને હું જગ્યાએ બતાવું. અત્યારે અમે આવી ગયા છીએ બાલાજી સીઝન સ્ટોરમાં. એ જગ્યાએ તમને બધી વસ્તુ સસ્તા અને સારા ભાવે મળી જવાની છે અને chikki તમને મળી જવાની છે માત્ર ને માત્ર એકસો વીસ રૂપિયાની કિલો. એટલે તમને વેરાયટી બતાવો કે શું શું વસ્તુ મળવાની છે. તો ચાલો હવે આપણે આ બાલાજી સીઝન સ્ટોરના મારી સાથે વાત કરીએ, શું શું વેરાયટી છે એ બધી તમને બતાવું અને બધી વસ્તુના તમને ડિટેલમાં ભાવ જણાવું. તો ચાલો શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બાલાજી સીઝન સ્ટોરમાં ને આપણે આવી ગયા સંજયભાઈ સાથે. શું કે સંજયભાઈ, કેમ છો? મજામાં?
મજા મજા હો.
શું કે આ વખતે શું Rajkot ની જનતામાં તમે નવું લઈને આવ્યા છો?
આપણે Rajkot ની પ્રિય જનતા માટે એવી વસ્તુ લઈ આવ્યા છીએ કે જે અત્યારે chikki છે જે બધાને કોસ્ટલી પડતું હોય બજારમાં, બસો રૂપિયા પર કેજી પડતું હોય.
હા, બસો રૂપિયા કિલો હોય છે, બરોબર છે.
હા, આપણે એના કરતા જે બધાને મજા આવે અને ખીચામાં ભારે ઓછો થાય કે જે વધારે પૈસા ન વેડફાય એની હિસાબે આપણે એના એમના માટે ખાલી એકસો વીસ રૂપિયાની કિલો chikki આપણે લઈ આવ્યા છીએ.
હા, શું વાત કરો, એકસો વીસ રૂપિયામાં કિલો chikki, શું વાત છે!
હા,
અને કઈ કઈ વેરાયટીમાં તમારી પાસે chikki મળી જશે એકસો વીસ રૂપિયા?
એકસો વીસ રૂપિયામાં સ્ટાર્ટ થઈ છે. આપણી પાસે એક દાળિયા ભાત છે, પછી એક મનમોજી chikki છે, ઉપર તલને ટોપરું છાટેલું આવે.
એકસો વીસ રૂપિયામાં દાળિયા, પછી
પછી એ સિવાય પ્લસ દાળિયા અને માંડવી બે મિક્સમાં આવશે.
દાળિયા અને માંડવી બે,
પછી તલ અને માંડવી એ પણ મિક્સમાં આવશે.
એ પણ મિક્સમાં આવશે.
અને એકલી માંડવી જોતી હોય તો એકલી માંડવી પાક પણ છે. એ પાંચ વસ્તુ એકસો વીસ રૂપિયાની પર કેજી પડશે.
આ સિંગલ માંડવીની chikki જોતી હોય તો એ તમને એકસો વીસ રૂપિયામાં મળી જશે. અને બીજી આ વેરાયટી કીધી, તલ માંડવી, તલ દાળિયા, દાળિયાની chikki, પછી તલ દાળિયાની chikki, મનમોજી chikki, આ બધી તમને એકસો વીસ રૂપિયાની chikki તમને મળી જવાની છે એક કિલો. આ એક કિલોનો ભાવ છે એકસો વીસ રૂપિયાની.
જે આપણે પાંચસો ગ્રામ પેકિંગમાં છે, સાઠ રૂપિયાની પાંચસો ગ્રામ આવશે.
સાઠ રૂપિયાની પાંચસો ગ્રામ. તમારે સિંગલ પેક પાંચસો ગ્રામનું જોતો તો એ મળી જાય, એ તમને સાઠ રૂપિયા મળી જશે. ત્યારબાદ આપણે બીજી શું શું વસ્તુ રાખી છે?
એના સિવાય આપણી પાસે ખાંડમાં ગ્લુકોઝ વાળી chikki પણ છે.
ગ્લુકોઝ વાળી chikki ખાંડની, હા,
હા, પછી માવા વાળી chikki પણ આવશે, માવા પાક.
માવાવાળી chikki છે,
એ સિવાય પ્લસ કોઈને નકરા તલ ખાવા હોય કે તિલ, તો તિલની પણ chikki છે આપણી પાસે.
ખાલી તલની chikki, ખાલી તલની chikki જોતી હોય તો એ પણ છે.
પછી આપણી પાસે ટોપરા વાળી પણ chikki છે, ટોપરા પાક.
આ ટોપરાની chikki છે સ્પેશિયલ, ખાલી ટોપરાની chikki.
એ સિવાય કોઈને ડ્રાય ફ્રૂટનું ભાવતું હોય તો આપણી પાસે કાજુ વાળી chikki પણ છે.
આ dry fruit chikki, only dry fruit, ખાલી કાજુ વાળી chikki.
મિક્સમાં chikki જોતી હોય તો મિક્સમાં પણ આવશે. ત્રણ ખાંડની chikki આવશે, ત્રણ ગોળની chikki આવશે આમાં.
બરોબર. એટલે આ મિક્સ chikki આવશે, મિક્સ chikki નું બોક્સ મળી જશે.
એ સિવાય આ ગજબ chikki છે, જે આપણે નાના હતા ને ગુબીજ ખાતા આપણે, ગુબીજ ટાઈપમાં સિંગ વાળી ગજબ chikki આવે છે, રાજસ્થાની chikki કહેવાય.
હા હા હા, આ રાજસ્થાની chikki એ તમને અહીંયા મળી જશે.
એ પ્લસ આપણી પાસે લાડુ પણ એટલા મળી રહેશે, જેમ કે આ મમરાના લાડુ આપણે નાના હતા ત્યારે બહુ ખાતા અને બહુ ભાવતા આપણને.
હા, મમરાની આ જૂની જાણીતી આઈટમ, બધા નાનપણની ફેવરેટ આઈટમ.
હા, એવી જ રીતે તલમાં પણ લાડુડી આવશે, વ્હાઈટ તલની લાડુડી પ્લસ બ્લેક તલની લાડુડી અને આ રાજગરાની લાડુડી.
તલમાં લાડુડી પણ છે એ લોકો, કાલા તલની લાડુ, આ રાજગરાન લાડુ. વાહ,
અને નાન ખટાઈમાં પણ એટલી આઈટમ આવશે બાળકો માટે, જે અલગ અલગ વેરાયટીમાં તમે જોઈ શકો છો. બધું અલગ અલગ આવશે, ચોકલેટ આવશે, પાઇનેપલ આવશે,
આ ચોકલેટ, આ પાઇનેપલ ને આ ત્રીજી જાતની પણ બિસ્કિટ નાન કટાઈ, ત્રણ જાતની અલગ અલગ નાન કટાઈ છે.
બિસ્કિટ નાન ખટાઈ.
અને બીજી એમાં ઘણી અલગ ઘણી બધી વસ્તુ છે એમની પાસે. દાળિયા છે, કેળાની વેફર છે, બીજી chikki છે, ખજૂર છે, વેફર બિસ્કિટ છે, ઘણી બધી આઈટમ એને રાખી છે. આ વખતે ફરસાણમાં પણ એને ઘણું રાખ્યું છે. ભાઈ આ વખતે સંજયભાઈ ફરસાણ છે, ટોસ્ટ છે, ઘણી બધી વસ્તુ રાખી છે. અને સાની પણ છે એમની પાસે. આ સાનીનો શું ભાવ રહેશે?
સાની નાનો ડબ્બો છે એ આપણી પાસે વ્હાઈટમાં આવશે, એ સાઠ રૂપિયાનો પેકેટ આવશે.
વ્હાઈટમાં આવશે સાઠ રૂપિયાનો, બ્લેક આવશે સિત્તેર રૂપિયાનો.
આ સિત્તેર રૂપિયાનો પેકેટ આવશે બ્લેકમાં.
વાહ,
તે પણ રોજે રોજ આપણે ડાયમંડ સિંગ પણ તમે જોઈ શકો છો, એકદમ ડાયમંડ દાણો આવે અને ચોખ્ખો દાણો, અંદર એક પણ બગડેલો નહીં આવે, રોજે રોજ તાજે તાજી મળશે.
ચોખ્ખો દાણો.
જે નાનું પેકેટ આવશે એ ફક્ત ચાલીસ રૂપિયાનું છે અને મોટું પેકેટ છે એ ફક્ત એસી રૂપિયાનું છે.
મોટું પેકેટ એસી રૂપિયા, નાનું પેકેટ ચાલીસ રૂપિયાનું.
અને જે ડાળિયા, આ બધા માણસોની જે ફેવરેટ આઈટમ કહેવાય, પ્રોટીન વાળી વસ્તુ કહેવાય ડાળિયા, એટલે સારી વસ્તુ કહેવાય.
હા, દાળિયા
ડાળિયામાં પણ આપણી પાસે એટલી વેરાયટી મળી જશે, ચારે ચાર જાતના વકલના ડાળિયા મળી જશે, જે ખાલી ચાલીસ રૂપિયાનું અઢીસો ગ્રામનું પેકેટ આવશે ફક્ત.
ચાલીસ રૂપિયાનું અઢીસો ગ્રામનું પેકેટ. વાહ, માર્કેટ કરતા ઘણું સસ્તું તમે વેચો છો.
હમ એ બાળકો માટે વેફરમાં પણ કેળા વેફર છે, બટેટાની વેફર છે, કેળામાં પણ આપણી પાસે મોરી છે, તીખી છે.
કેળામાં પણ બે વેરાયટી છે, મોરીન તીખી બે વેફર આવશે.
અને બાળકોમાં ઈ પ્લસ આપણી પાસે તો સ્ટ્રોબેરી બિસ્કિટ પણ છે અને સોનપાપડી પણ
સ્ટ્રોબેરી વેફર સોળ પાપડી પણ છે હો ભાઈ. બધી વસ્તુ જે તમારા છોકરાઓ માટે જોતો એ વસ્તુ તમને બધી મળી જાય અહીંથી, તમારે જે જોતું હોય.
એ પ્લસ તમે અહીંયા પણ જોઈ શકો છો જે આ પ્રીમિયમ માવા chikki છે.
પ્રીમિયમ માવા chikki, ખજૂર રોલ,
આપણી પાસે ખજૂર રોલ છે, ખજૂર રોલ ટોપરા વાળો છે, આ ખજૂર ડ્રાયફ્રૂટ વાળો છે.
આ ડ્રાયફ્રૂટ વાળો,
પછી બાળકો માટે આ ચોકલેટ વાળી chikki છે.
આ ચોકલેટ વાળી chikki, જો ડ્રાય ચોકલેટ વાળી chikki છોકરાઓને ભાવે ને એવી રીતે ચોકલેટ વાળી chikki છે.
પછી આ ખજૂર પાક પણ છે આપણી પાસે અવેલેબલ.
આ ખજૂર પાક, વાહ,
અને કોઈને ખજૂર પાક ઘરે બનાવવો હોય તો એના માટે આપણે ખજૂર પણ રાખીએ છીએ.
ખજૂર જોતો તો ખજૂર મળી જાય, તમારે ઘરે બનાવવું હોય ખજૂર પાક તો ખજૂર મળી જાય. બે વસ્તુ.
આ ઠરિયા વાળો આવશે, ઠરિયા વગરનો આવશે.
આ ઠરિયા વાળો છે, આ ઠરિયા વગરનો છે.
અને આપને મકર સંક્રાંતિમાં કે કોઈ ગરીબ માણસોને chikki ખવડાવવી હોય કે ભાઈ આપણે દાન પુણ્ય કરવું છે, તો એના માટે પણ આપણે થોડું ઘણું આમાં જે થતું હશે એ રિઝનેબલ કરી દઈશું આપણે.
એટલે માની લ્યો કે તમારે મકર સંક્રાંતિ ઉપર કોઈને દાનપુણ્ય પેટે કોઈ પણ ગરીબ માણસોને ખવડાવવું છે તો તમારે જોતું હોય તો તમે અહીંયા આવીને ખરીદી કરશો, એટલે તમે એમ કઈ કઈ વાત કરશો કે મારે આ રીતે દાનપુણ્ય માટે જોઈએ છે, તો એ તમને આ રેગ્યુલર ભાવ એકસો વીસ રૂપિયા છે એમાંય તમને ડિસ્કાઉન્ટ કરી દેશે કે ભાઈ આનાથી પણ થોડુંક આપણે સસ્તા ભાવે તમને આપશે એ તમને, જેથી કરીને પુણ્યના ભાગીદાર તમે બનશો ને એ પણ બનશે. બે રીતે બધાને બેનો ફાયદો થશે, એક તમારો થશે ને એક એમનો થશે, પુણ્યના ભાગીદાર બનશે. એટલે એ રીતે તમને સસ્તામાં સસ્તા ભાવે તમને બધી વસ્તુ અહીંથી મળશે. એ સિવાય બીજી પણ તમને હજી એક વસ્તુ જણાવો.
તો આપણા બાલાજી સીઝન સ્ટોર વાળા છે, એમની પાસે તમને ખાલી chikki ને આ બધી વસ્તુ, ફરસાણ ને એ બધું તમને નથી મળવાનું. એ સિવાય પણ એમનો બિઝનેસ છે જે તમને બારે માસ ફટાકડા મળશે. કે લગ્નની સિઝન જ્યારે અત્યારે હમણાં સંક્રાંત આવશે, દસ દિવસ પછી સંક્રાંત પછી જે લગ્નની સિઝન શરૂ થાય છે, એના માટે તમારે ફટાકડાની ખરીદી કરવી હોય તો તમે બાલાજી સીઝન સ્ટોરમાં આવશો એટલે તમને અહીંથી બાલાજી સીઝન સ્ટોરની અંદર ફટાકડા બધી જાતના તમને મળી જશે. જે જે પણ આઈટમ જે લગ્ન રિલેટેડ હોય એ બધી વસ્તુ મળી જશે. આ દસ સ્કાય દસ સ્કાય શોટવાળું, વીસ સ્કાય શોટવાળું, સો, બસો, બસો ચાલીસ, પાંચસો, હજાર સ્કાય શોટ સુધીનું આપણી પાસે આ બાલાજી સીઝન સ્ટોરમાં સંજયભાઈ પાસે તમને બધી વસ્તુ મળી જશે. અને કલર સ્મોક બોમ્બ પણ છે જે તમે જોઈ શકો છો. એ તમારે આપણે એન્ટ્રીમાં છે એ રીતનું ગોઠવણી આપણે કરે છે, જે કલર સ્મોક બોમ્બ બ્લાસ્ટ થાય છે એ તમને હું અહીંયા બાજુમાં તમને સ્ક્રીનમાં વીડિયો દેખાતો હોય છે બતાવી દે કે એ રીતનું પણ એ લોકો એરેન્જમેન્ટ કરી દે છે કે બ્રાઇડ અને ગ્રૂમની એન્ટ્રી વખતે કે જે ફ્લાવર શું કહેવાય કે શાવરિંગ થાય, કોલ્ડ કોલ્ડ શાવરનો જે શો થાય, બરોબર, કોલ્ડ શાવરની એન્ટ્રી થાય એ રીતનું થાય છે. અને એમનું એક પેકેજ પણ છે ફાઈવ ટ્રિપલ નાઇનનું, છ હજારની અંદર એક પેકેજ આપે છે. એમની ડિટેલ સંજયભાઈ જ આપણને આપશે.
આપણે માત્ર છ છ હજાર રૂપિયામાં દસ કોલ્ડ ફાયર, દસ માટલા અને પ્લસ બબલ મશીન, જે આપણે કોમ્બો ઓફરમાં મૂકેલું છે, જે બધા કસ્ટમર માટે સેમ રાખેલું છે. બાકી તમે પરચુરણમાં થોડુંક મોંઘું પડી જાય, બીજે એ વસ્તુ કરાવો તો કમસે કમ નવ હજાર રૂપિયાનું છે, આપણી પાસે ફક્ત છ હજાર રૂપિયામાં છે. એ સિવાય તમે આ જોઈ શકો છો કે તમારે હલ્દી રસમ માટે આપણી પાસે અઢળક વેરાયટી છે કલરની. જેવા તમે જોઈ એ મલ્ટી કલર તમને મળી જશે. હલ્દી ફોગ યલો છે, મલ્ટી કલર છે, બધા મળી જશે. એ સિવાય એ સિવાય કોઈ પણ મોમેન્ટ આપણે તમારે એન્જોય કરવી છે કે વરઘોડા છે, રિસેપ્શન છે કે ફુલેકું છે, એના માટે આપણી પાસે ટોટલી ફટાકડા અવેલેબલ છે.
એટલે બધી જાત
જેમ કે લૂમ છે, સ્કાય શોટ છે, ક્રેકલિંગ છે, રાઉટર છે, પછી આપણી પાસે બોમ્બ છે, એ બધું તમને મળી જશે. બસો અઠ્યાસી
પેપર બોમ્બ, સ્નો સ્પ્રે, પછી ઓલી જે અત્યારે ટ્રેન્ડિંગ નીકળી છે કાગળની રીલ આવે છે એ વસ્તુ મળી જશે તમારે. શું કહેવાય કે આ કલર બોમ્બ આવે છે એ મળી જશે, મોટા સ્કાય શોટ જોતા હોય તો એ મળી જશે. અલગ અલગ જાતના ઘણા ફટાકડા છે અને એ બધી તમને સસ્તા અને સારા ભાવે મળી જશે. કે જે તમને માર્કેટમાં બધે જે પ્રીમિયમ ભાવે મળતા હોય, પ્રીમિયમને બદલે અહીંથી તમને સસ્તા અને સારા ભાવે મળી જશે અને બ્રાન્ડેડ સારી કંપનીની બધી વસ્તુ તમને મળશે. એવું નહીં કે લોકલ ચીલા ચાલુ વસ્તુ મળી જાય, બધી સારી કંપનીની સારી વસ્તુ મળશે. અને તમારે જે પણ જોતું હોય એ તમને અહીંથી બારે માસ મળી જશે. બરોબર ને સંજયભાઈ?
બારે માસ મળી જશે. હા, બર્થડે પાર્ટી માટે અને લગ્ન પ્રસંગ માટે કે કોઈ પણ સમયે તમારે,
બારે માસ તમને મળી જશે. અને આ પેકેજ તમને બર્થડે પાર્ટી માટે જોતું હોય, લગ્ન પ્રસંગમાં, સગાઈમાં, જે પણ તમારે પ્રસંગ હોય, તમારા પ્રસંગમાં તમારે જે ઇવેન્ટમાં તમારે જોતું હોય, સગાઈમાં એન્ટ્રી માટે કરાવવું હોય તોય થઈ જાય, લગ્નની એન્ટ્રી માટે કરાવવું તોય થઈ જશે. એ પેકેજ જે કીધું છ હજાર રૂપિયામાં બધા માટે મળી જશે. અને એ વસ્તુ તમે જો એક એક સિંગલ સિંગલ કરાવશો તો એ તમને દસ દસેક હજારની આસપાસ તમારી પહોંચી જશે એ પેકેજ. તમે જો એક એક વસ્તુ કરાવશો ને તો આ કોમ્બો ઓફર તમારે બધી બધી વસ્તુ તમારે એક જ પેકેજમાં તમારે જોતી હોય તો તમને માત્ર છ હજાર રૂપિયામાં બાલાજી સીઝન સ્ટોરમાં તમને મળશે. બાકી આખા Rajkot માં તમને ક્યાંય નહીં મળે એટલી મને ખબર છે. કેમ કે આટલું સસ્તું ને આ ભાવમાં બધી વસ્તુ તમને મળી જાય. એન્ટ્રી છે, સ્મોક બોમ્બ છે, જે વસ્તુ છે, માટલા એન્ટ્રી છે, એ બધી વસ્તુ આટલા પેકેજની અંદર કોઈ દી ક્યાંય નથી મળતી. મેં ક્યાંય નથી સાંભળ્યું કે આટલા સસ્તા ભાવે તમને મળી જાય. Rajkot ની અંદર આ એક બાલાજી સીઝન સ્ટોરમાં તમને મળી જશે.
જેમ જેમ કે તમે અમારું પહેલાં જોઈ લીધું છે, તમે મામા સાહેબ ગૌશાળા ફટાકડાવાળા જે આ વૈભવ ભાવે વિડીયો મૂકેલો હતો એ ફટાકડાવાળા જ અમે છીએ.
હા, મામા સાહેબ ગૌશાળાના લાભાર્થી આપણે આની પહેલાં દિવાળી ટાઈમે વિડીયો બનાવેલો હતો. જે એ ભાઈ છે એ આ સંજયભાઈ પોતે જ, અને એ લોકોનું બાલાજી સીઝન સ્ટોર જે વર્ષોથી ચાલે છે ને એ લોકોએ આ વખતે મામા સાહેબ ગૌશાળા લાભાર્થી સ્ટોલ પણ કર્યો હતો, અને જેમાં તમે પબ્લિકે ખૂબ સપોર્ટ કર્યો છે, બહુ સપોર્ટ કર્યો છે.
હા,
એટલે એવી જ રીતે તમારે કાંઈ પણ જે પણ જરૂરિયાત હોય, જે લગ્ન ટાઈમમાં એ બધી વસ્તુ તમારે જોતી હોય, એ બધી વસ્તુ તમારે ફટાકડા છે, કલર બોમ્બ છે, એ બધી વસ્તુ તમને અહીંથી મળી જશે. અને સ્નો સ્પ્રે છે, પેપર રોલ છે, આ રીતના કલર બોમ્બ છે, આ મશીન ગન અત્યારે ટ્રેન્ડિંગ ચાલે છે ઘણી જગ્યાએ, લગ્નમાં એન્ટ્રી માટે વપરાય છે. આ સ્કાય શોટ છે સો વાળા, આ બસો ચાલીસ વાળા, પછી આ ગન આવે છે આ રીતની, આ ફાયરની ગન છે.
કોલ્ડ ફાયરની ગન છે.
આની અંદર આ રીતના આખા બધા આ બોમ્બ લાગે કલર વાળા, જે તમારે આમાં લગાડવો હોય બધા આ બોમ્બ લાગી જાય આની અંદર. આ વસ્તુ તમને અહીંથી જોતી હોય તો એ મળી જશે,
એકદમ હોલસેલ કરતાં પણ સસ્તા ભાવે, ફક્ત દોઢસો રૂપિયામાં.
દોઢસો રૂપિયામાં તમને મળી જશે.
જે અત્યારે ઇવેન્ટ વાળા બસોથી ત્રણસો રૂપિયા ખાલી આનું ભાડું લે છે.
બસોથી ત્રણસો રૂપિયા તો ખાલી આનું રેન્ટ લે છે. જ્યારે જ્યારે તમને આ વસ્તુ અત્યારે તમને ખરીદી ખરીદીને તમારી પાસે લેશો તો એ તમને દોઢસો રૂપિયા મળી જશે માત્ર. વિચાર કરો, આનાથી સસ્તું ક્યાં તમને મળશે? સો આ વિડીયો અહીંયા જ એન્ડ કરી છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નીચે તમારી કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન બેલ દબાવી દેજો અને મને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર ફોલો કરવાનું ભૂલતા નહીં અને અહીંયા આવીને ખરીદી કરવાનું ભૂલતા નહીં. બાલાજી સીઝન સ્ટોરમાં એકસો વીસ રૂપિયામાં કિલો ચીકી, બરોબર? એટલે ખરીદી કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું નવા વિડીયો સાથે. તે બાય, જય પરશુરામ મહાદેવ, ટાટા, બાય બાય.